હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 16મો પાઠ આખરે ચૂલો ચેત્યો, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 7ના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો 16મું ચેપ્ટર છે આખરે ચૂલો ચેત્યો. આખરે એટલે અંતે, છેલ્લે. જે ચૂલો છે, બરાબર, જે મિત્રો જે આપણે રસોઈ બનાવીએ છીએ એ ચેત્યો એટલે કે સળગ્યો, બરાબર. સરસ મજાનો મિત્રો પાઠ છે, જેમના લેખક છે જય ભીખુ. તો આપણે પેલા લેખક પરિચય લઈ લઈએ. બાલાભાઈ વીરચંદ દેસાઈ, જેનું તખલ્લુસ એટલે કે ઉપનામ છે જય ભીખુ. તેમનો જન્મ સૌરાષ્ટ્રના વિછિયામાં થયો હતો. તેઓ અમદાવાદમાં રહેતા હતા. તેઓ વાર્તા લેખક, નવલકથાકાર અને ધાર્મિક લેખક તરીકે બહુ જાણીતા છે. પારકા ઘરની લક્ષ્મી, વીર ધર્મની વાતો, ભગવાન ઋષભદેવ વગેરે એમના જાણીતા કેટલાક પુસ્તકો છે. તેમણે વિદ્યાર્થી વાંચનમાળા શ્રેણી 10 ભાગોમાં રજૂ કરી છે, પ્રગટ કરી છે. લેખક પરિચય પૂરો થયા પછી આપણે આ પાઠની અંદર શું જોવાના છીએ? તો આ પ્રસંગ કથામાં એક આગેવાન કે એક નેતાની લોકો પ્રત્યેની જે સંવેદના છે, હમદર્દી છે અને જે કાંઈ નિસ્બત છે એનું હૃદયસ્પર્શી અહીં નિરૂપણ કરવામાં આવ્યું છે અને હકીકતમાં નેતા કેવા હોવા જોઈએ એની મિત્રો અહીંયા ખાસ વાત કરવામાં આવી છે. એક ગરીબ સ્ત્રીના ભૂખ્યા બાળકોને જમાડવા જે ખલીફા સાહેબ છે પોતે જાતે ખભે કોથળો ઊંચકીને એની ઝૂંપડી સુધી લઈ જાય છે. એટલું જ નહીં, જાતે ચૂલો સળગાવીને ગરીબ અને આ જે લાચાર સ્ત્રીને છે એને રસોઈમાં મદદ કરીને જે માનવતા છે એની મહેક, એની સુગંધ, મહેક એટલે થાય સુગંધ, પ્રગટાવે છે કે પ્રસરાવી છે. આ પ્રસંગમાં માનવતાનો મહિમા સુંદર રીતે રજૂ થયો છે. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે બધા જ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે, બરાબર, જેમાં તમે શિક્ષકને પણ નિહાળી શકશો. અત્યારે તમે નિહાળતા નથી પણ બીજા વિષયમાં નિહાળી શકશો. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચરની સમજૂતી છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો શું કરી શકશો? ડાઉનલોડ કરી શકશો.
અને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની, ઓપન કરવાની, એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખશો, બરાબર? સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલશે, જેમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના બધા પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો, હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. ખિલાફત, ખિલાફત એટલે જે ખલીફાનું રાજ્ય છે તે, ખલીફાનું રાજ્ય ખિલાફત. એમના હજરત ઉમર સાહેબ જે છે, બરાબર, તો એમના પછીના ઇસ્લામી જે ધર્મ છે એના ખિલાફત એટલે કે ખલીફાનું જે રાજ્ય હતું એના બીજા નેતા હતા. ખિલાફતની લગામ, લગામ એટલે કે નિયંત્રણ, જેના હાથમાં હોય, એટલે કે જે આ ખિલાફતના જે ખલીફાનું રાજ્ય છે એ જેના હાથમાં આ રાજ્ય હોય અથવા તો જે આ રાજ્યના વડા હોય એને ખલીફાના નામથી ઓળખવામાં આવતું હતું. તો ખલીફા એટલે શું? તો ખલીફા એટલે વિદ્યાર્થી મિત્રો, મોહમ્મદ પૈગંબર જે સાહેબ થઈ ગયા એ પછી ઇસ્લામી ધર્મના જે વડા છે એને કહેવાય ખલીફા. શું કહેવાય? ખલીફા. એટલે મોહમ્મદ પૈગંબર સાહેબ પહેલા નેતા હતા ઇસ્લામી ધર્મના, અને ત્યાર પછી હતા હજરત ઉમર સાહેબ જે બીજા નેતા હતા. આ પદ માટે, આ વડા બનવા માટે, આ લાયકાત માટે, પદ એટલે આમ તો થાય લાયકાત, બરાબર? તો આ પદ માટે, આ લાયકાત માટે પ્રજામાંથી યોગ્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવતી. મિત્રો, આપને કદાચ ખબર હોય તો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા છે, ખાલી એક ઉદાહરણ આપું છું, બરાબર? અહીંયા આપણે કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મની કોઈ ચર્ચા નથી, નિસ્વાર્થ ભાવે આપણે વાત કરવાની છે. તો અહીંયા આપને ખબર છે કે ભાઈ પહેલા પ્રમુખ સ્વામી મહારાજ હતા, બરાબર? ત્યાર પછી એ એમના વડા ગણી શકાય, બીએપીએસ સંસ્થાના શું ગણી શકાય? વડા. ત્યાર પછી તો એમના પછી પ્રમુખ સ્વામી પછી જે મહંત સ્વામી છે તો એમના વડા ગણી શકાય, બરાબર? પણ કેવા ગણાય? બીજા વડા. એવી રીતે ખલીફાનું જે રાજ્ય હતું એમના પહેલા વડા હતા મોહમ્મદ પૈગંબર સાહેબ, કે જે ઇસ્લામી ધર્મના પ્રથમ વડા હતા, અને ત્યાર પછી બીજા વડા હતા હજરત ઉમર સાહેબ, બરાબર, જેને ખલીફા તરીકે ઓળખવામાં આવતા. અને આ રાજ્યના વડા બનવા માટે પ્રજામાંથી, સામાન્ય લોકોમાંથી જે યોગ્ય વ્યક્તિ હોય કે જે આમને ચલાવી શકે એમ હોય, બરાબર, કે જે નેતા બનવાની હકીકતમાં આ પદ સંભાળવા માટે લાયક હોય, તો એવી વ્યક્તિની પસંદગી કરવામાં આવતી, બરાબર. આપણે સામાન્ય રીતે નેતા તરીકે કહીએ અથવા તો ધર્મના વડા તરીકે ગણીએ, ધર્મના સંસ્થાના જે મુખ્ય મોભી વ્યક્તિ ગણાય એ રીતે પણ આપણે ગણી શકીએ. ખલીફા હજરત ઉમર સાહેબ એમના વીરતા, જો ખલીફા હજરત ઉમર સાહેબ છે શેના માટે જાણીતા હતા? તો વીરતા માટે, વીર હતા. ઉદારતા, બીજા પ્રત્યે ઉદારતા દાખવતા હતા અને ચારિત્રથી પંકાયેલા હતા. પંકાયેલા હતા એટલે કે જાણીતા થયા હતા, પ્રખ્યાત થયેલા હતા, બરાબર. શું કે છે? હજરત ઉમર સાહેબ છે એમની વીરતા માટે, ઉદારતા માટે અને ચારિત્ર માટે જાણીતા હતા, એટલે એમને પ્રજામાંથી એક યોગ્ય વ્યક્તિ તરીકે પસંદ કરવામાં આવી હતી, બરાબર, કે જે આ ધર્મને છે એને ચલાવી શકે એમ આવી વ્યક્તિ છે, કે જે લોકોને ન્યાય આપી શકે એવી વ્યક્તિ છે, એટલા માટે એને પસંદગી કરવામાં આવી હતી ધર્મના વડા તરીકે. સાદગી તો એમની, જો સાદગી જો વાત કરવા જાઓ, સાદાઈ તો એમની કેટલીક વાર તેમના કપડા પર બાર બાર થીંગડા જોવા મળતા. જો કેટલીક વખત એમના કપડા છે, એમના કપડા ઉપર બાર બાર એટલે કે 12 જેટલા થીંગડા જોવાતા, થીંગડા જોવા મળતા. થીંગડા એટલે વિદ્યાર્થી મિત્રો શું આપણા મનમાં પ્રશ્ન થાય તો વિદ્યાર્થી મિત્રો કાપડ છે, કાપડ એ કોઈ જગ્યાએથી તૂટી ગયું હોય, માની લો કે તૂટી ગયું છે, બરોબર, તો ત્યાં બીજા કાપડનો ટુકડો છે એ લગાડી દેવામાં આવતો હોય, બરાબર, એટલે એને કહેવાય થીંગડું. અત્યારે તો કોઈ થીંગડાવાળું નાનું બાળક પણ નથી પહેરતું, બરાબર. જ્યારે આપણે હજરત ઉમર સાહેબ પાસેથી આ એક વસ્તુ શીખવા જેવી ખરી, સાદગી. જે બુતાન, બુતાન એટલે બટન, બટનની જગ્યાએ તેઓ બાવળની શૂળોથી ચલાવી લેતા. જો બટન ટાંકવાના થાય, બટન લગાવવાના, તો એની જગ્યાએ બાવળની શૂળોથી ચલાવી લેતા. બાવળની શૂળોની મદદથી આ કપડાના બે છેડા ભેગા કરવાના હોય તો બાવળની શૂળની મદદથી એ ભેગા કરતા, એટલે કે બાવળની શૂળો, શૂળો એટલે કાંટા, બાવળના કાંટાથી ચલાવી લેતા. તેઓ કહેતા કે માણસના કપડા પર લાખ થીંગડા હશે તો ચાલી શકશે. તેઓ શું કહેતા કે માણસના કપડા પર આવા લાખ થીંગડા હશે, બાર બાર નહીં પરંતુ આવા લાખ થીંગડા હશે તો ચાલી શકશે, તો ચાલશે, પરંતુ એમના ઈમાન પર એક પણ થીંગડું નહીં ચાલે. ઈમાન, ઈમાન એટલે વિદ્યાર્થી મિત્રો થશે એમની આસ્થા, એમની શ્રદ્ધા, લોકોને એમના પ્રત્યે જે વિશ્વાસ હોય એ વિશ્વાસ પ્રત્યે એક થીંગડું નહીં ચાલે. વિશ્વાસ લોકોનો ડગવો ન જોઈએ એના પ્રત્યે. એટલે કે છે કપડા પર લાખ થીંગડા હશે તો ચાલી શકશે, પણ એમના ઈમાન પર એક થીંગડું નહીં ચાલે.
હવે આપણે એક દિવસની વાત કરે છે. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા, બંદા એટલે મિત્રો આપણે એમ કહી શકાય કે એમના સેવક, બરાબર? તો એકવાર ખલીફા સાહેબ એમના બંદા સાથે, સેવક સાથે રૈયત, રૈયત એટલે થશે મિત્રો પ્રજા, તો એની સ્થિતિ જોવા નીકળ્યા કે ભાઈ રાજા હકીકતમાં હોય, બરાબર, અથવા તે વડા હોય ધર્મના, તો એમની એક ફરજ બને કે છુપા વેશે ઘણીવાર નગર ચર્ચાએ નીકળવું જોઈએ. ઘણીવાર રાજા પણ વેશ પલટો કરીને નીકળતા હોય, જેથી પ્રજાજનોના સુખ દુઃખનો એમને ખ્યાલ આવે. કારણ કે ઘણીવાર પ્રજા છે એ ડાયરેક્ટ રાજાને કહી ન શકતી હોય, પરંતુ જો રાજા છુપા વેશે જાય તો એમને જાણવા સાચી હકીકત મળતી હોય છે. આપણે ઘણી બધી વાર્તામાં પણ આવું સાંભળ્યું છે. એટલે તે એમના એક માણસ સાથે પ્રજાજનોની સ્થિતિ જોવા માટે નીકળ્યા. વસ્ત્રો એટલા સાદા હતા કે કોઈ તેમને ઓળખી શકે તેમ નહોતું. જોઈ કીધું ને, એટલે મિત્રો વેશ બદલીને એમ કયો તો પણ ચાલે. એટલે કે છે વસ્ત્રો એટલા બધા સાદા હતા કે કોઈ તેમને ઓળખી શકે તેમ હતું નહીં. તેઓ ફરતા ફરતા જે મદીના શહેર છે, આપણે કહેતા હોય ખબર છે ને, મક્કા મદીના, બરાબર? તો ઇસ્લામી લોકો છે મક્કા મદીના હજ કરવા માટે જતા હોય છે. તો મદીનાથી 3 માઇલ, વિદ્યાર્થી મિત્રો 1 માઇલ એટલે આશરે 1.5 કિલોમીટર જેટલું થાય, બરાબર? તો 3 માઇલ એટલે આશરે 4.5 કિલોમીટર જેટલું થાય, આ યાદ રાખજો. દૂર આવેલા એક ગામમાં જઈ ચડ્યા, બરાબર? ફરતા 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 મદીનાથી 3 માઇલ દૂર આવેલું એક ગામ હતું, ત્યાં એ ગામમાં જઈ ચડ્યા, જે તમને ચિત્રમાં જોવા મળે છે. મિત્રો મકાન જોઈને જ આપણે અંદાજ આવી શકશે, બરાબર? હજરત ઉમર સાહેબ અને એમના એક બંદા ફરતા ફરતા ગરીબ લોકોના લતામાં આવ્યા. લતામાં એટલે કે શેરીમાં. શું કે છે? ફરતા ફરતા ગરીબ લોકોના લતામાં, શેરીમાં આવ્યા કે જ્યાં ગરીબ લોકો વસવાટ કરતા હોય. અહીં એમણે એક કંગાળ ઘરમાં, કંગાળ એટલે ગરીબ થાય. શું કે છે મિત્રો, ચિત્ર જોઈને જ મેં તમને પહેલા જ કીધું ખબર પડી જાય. તો અહીં તેમણે એક કંગાળ ઘરમાં અજબ દ્રશ્ય જોયું. અજબ એટલે કે અલગ જ પ્રકારનું, અજબ એટલે અલગ જ પ્રકારનું એને દ્રશ્ય જોયું. એક બચ્ચરવાળ વિધવા સ્ત્રી, બચ્ચરવાળ એટલે કે સંતાનવાળી, બચ્ચાવાળી, સંતાનવાળી સ્ત્રી એટલે એને કે બચ્ચરવાળ કહેવાય, સંતાનવાળી સ્ત્રી, વિધવા સ્ત્રી, વિધવા એટલે કે જેનો પુરુષ મૃત્યુ પામ્યો છે તે સ્ત્રી એટલે વિધવા સ્ત્રી, ચૂલા ઉપર હાંડલી ચડાવીને બેઠી હતી. શું કે છે? જે ચૂલો હોય એમના ઉપર હાંડલી ચડાવીને બેઠી હતી. હાંડલી એટલે મિત્રો એમ કહી શકાય કે પહોળા મોઢાવાળું માટીનું એક વાસણ એટલે કહેવાય એને હાંડલી. તો એ ચડાવીને ચડાવીને બેઠી હતી. એ કેટલી વાર ચાટવો લઈને હાંડલીમાં હલાવ્યા કરતી હતી. ચાટવો, ચાટવો એટલે લાકડાનો કડછો, ડોયા જેવું આપણે કહેવાય, બરાબર? એટલે કે આવી હાંડલી હતી, બરાબર? એટલે આમ તપેલી જેવું મોટું પાત્ર હશે, એની અંદર આવો લાકડાનો કડછો એટલે કે ચાટવું એટલે કે ડોયા જેવું આપણે કહી શકાય, એ લઈને એમાં હલાવ્યા કરતી હતી. પણ છોકરાઓને ખાણું પીરસતી નહોતી. ખાણું એટલે ખાવાનું. છોકરાઓને, એમના છોકરાઓને ખાવાનું પીરસતી નહોતી. છોકરા ભૂખ્યા હતા, છોકરાને ભૂખ લાગી હતી અને ખાવા માટે એ પડાપડી અને રડારડી કરતા હતા, કારણ કે છોકરા ભૂખ્યા હતા એટલે પડાપડી રડારડી કરતા હતા કે ભાઈ જલ્દી અમને ખાવાનું આપો. ખલીફા સાહેબ ભૂખનું કરુણ દ્રશ્ય જોઈ રહ્યા હતા. આ ખલીફા સાહેબ છે એ, કારણ કે બાળકો ભૂખ્યા હતા અને એમની માતા છે એ રસોઈ બનાવતી હતી, તો આજે બાળકોને જે ભૂખ લાગી હતી અને રડારડી કરતા હતા, તો એનું કરુણ દ્રશ્ય, બરાબર, સામેવાળા વ્યક્તિના હૃદયને પીગાળી નાખે એવું દ્રશ્ય, ચિત્ર જોઈ રહ્યા હતા. વખત વીતતો ચાલ્યો. વખત એટલે સમય. ધીમે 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 સમય પસાર થવા લાગ્યો, એટલે વખત વીતતો ચાલ્યો. પેલી બાઈ ભૂખ્યા બાળકોને કઈ પીરસે જ નહીં. જો પેલી બાઈ એમના જે ભૂખ્યા બાળકો હતા, જે ખાવા માટે ટળવળતા હતા, એવા બાળકોને કંઈ પીરસે જ નહીં, એટલે કે કંઈ ખાવાનું આપતી જ નહોતી. ખલીફા સાહેબને વાતો કરતી હતી. ખલીફા સાહેબને વાતો કરતી હતી એટલે એ પોસતી હતી કે આપણા રાજ્યના ખલીફા સાહેબ છે, બરાબર, એ આપણે કોઈ આવી મદદ કરતા નથી, એટલા માટે આપણે કંઈ આવું બનાવી શકતા નથી. એટલે એવી રીતે વાતો કરતી હતી એવું કહી શકાય. પેલી બાઈ વિચિત્ર સ્વભાવની લાગી. વિચિત્ર કંઈક અલગ જ પ્રકારનો, વિચિત્ર એટલે કંઈક અલગ જ કહેવાય. તે બાઈ વિચિત્ર સ્વભાવની લાગી, કંઈક અલગ જ સ્વભાવની લાગી. એ કેટલાય વખતથી આવું બોલતી હતી. મીઠું મીઠું ને લહેજતદાર. લહેજતદાર એટલે વિદ્યાર્થી મિત્રો થશે સ્વાદિષ્ટ. ખાવાનું ખવડાવવાની વાત તો કરતી હતી, પણ હાંડલી ચૂલેથી ઉતારતી નહોતી. શું કહે છે? પેલી બાઈ બાળકોને મીઠું મીઠું સરસ મજાનું સ્વાદિષ્ટ, તમને ભાવે એવું બાળકોને કહેતી જાય કે મીઠું મીઠું સ્વાદિષ્ટ, તમને મજા આવી જશે ખાવાની, એવું હું રાંધી રાંધી રહી છું, એટલે વાર લાગે છે. તો એવી ખવડાવવાની વાતો તો કરતી હતી, પણ જે હાંડલી ચૂલા ઉપર ચડાવેલી હતી એ ચૂલેથી ઉતારતી નહોતી. ગમે તેટલી મીઠી વાતોથી કાંઈ માણસનું પેટ ભરાય છે? શું કે છે? ગમે એટલી મીઠી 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 વાતો કરો, સારી સારી વાતો કરો, પણ એનાથી કઈ માણસનું પેટ ન ભરાય. પેટ ભરવું હોય તો ખાવાનું જ જોઈએ એમ. છોકરા ખૂબ રડવા લાગ્યા. હવે છોકરા બહુ રડવા લાગ્યા.
દયાળુ ખલીફાથી આ દ્રશ્ય ન જોઈ શકાયું. જો દયાળુ સ્વભાવના જે આ ખલીફા હતા એમનાથી આ દ્રશ્ય જોઈ શકાયું નહીં. તેઓ આગળ વધ્યા ને ઝૂંપડીના બારણા પાસે આવીને ઊભા રહ્યા. હવે એમનાથી આ દ્રશ્ય જોઈ રહેવાતું નહોતું, કારણ કે બાળકો જે રડતા હતા, બરાબર, તો એ એમના હૃદયને પીગાળી નાખતું હતું. બાળકો રડતા હતા એ, બરાબર, એટલે એમની અંદર કરુણતા ઉત્પન્ન થઈ હતી, એટલે એમનાથી આ ચિત્ર જોઈ શકાયું નહીં. એટલે તેઓ આગળ વધ્યા અને ઝૂંપડીના બારણા પાસે આવીને ઊભા રહ્યા. દેવદૂત, દેવદૂત એટલે ભગવાનના સંદેશાવાહક જેને કહેવાય. દૂત એટલે સંદેશાવાહક, દેવ એટલે ભગવાન, બરાબર. તો ભગવાનના સંદેશાવાહક જેવા કોઈ ઉંમર લાયક, કારણ કે એમની ઉંમર તો હતી, તો ઉંમર લાયક આદમી, આદમી એટલે કે માણસને, મોટી ઉંમરના માણસને, ઉંમર લાયક એટલે મોટી ઉંમરના માણસને બારણામાં ઊભેલા જોઈ સ્ત્રી અદબ કરી ઊભી થઈ. મિત્રો, આપને ખબર છે કે ઘણા બધા ધર્મની અલગ અલગ પ્રણાલી હોય છે. એ પ્રમાણે ઇસ્લામ ધર્મની જે અદબ કરવાની પ્રણાલી હતી એ પ્રણાલી પ્રમાણે એ અદબ કરી ઊભી થઈ. ખલીફા સાહેબે પૂછ્યું, આ બાળકો તમારા છે? ખલીફા સાહેબે એ સ્ત્રીને પૂછ્યું કે આ બાળકો તમારા છે? જી હા, ઓરતે જવાબ આપ્યો. ઓરત એટલે સ્ત્રી. તો આ સ્ત્રીએ જવાબ આપ્યો કે જી હા, આ બાળકો મારા છે. એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે, કારણ કે છુપા વેશે હતા, કોઈ ઓળખી શકે એમ નહોતું, એટલે એ જાણતી નહોતી કે આ પુરુષ કોણ છે. તો હવે કે છે ખલીફા સાહેબ, તો તમારા બાળકોને નાહક શા માટે રડાવો છો? નાહક એટલે નકામા, કે તમારા બાળકોને નકામા તમે શું કામ રડાવો છો? તમે એમ કહો છો ક્યારના કે આ ચૂલો છે, મિત્રો જોઈ શકો છો, એના ઉપર ચડાવેલી હાંડલી છે, બરાબર, એમાં તમે રસોઈ બનાવો છો, આ બાળકો તમારા રસોઈ બનવાની રાહ જોવે છે, તો તમે એને કેમ પીરસતા નથી, કેમ રડાવો છો? હવે સ્ત્રી કે છે, ન રડાવું તો શું કરું? હું આ બાળકોને રડાવું નહીં તો શું કરું? સ્ત્રીના મોં ઉપર દુઃખ છવાઈ ગયું. સ્ત્રી છે એમના મોઢા ઉપર દુઃખ છવાઈ ગયું કે ભાઈ આ બાળકોને ન રડાવું તો હું શું કરું? તો કે છે બાળકોને હાંડીમાંથી ખાવાનું પીરસો. ખલીફા સાહેબ કે છે કે બાળકો છે એને આ હાંડીમાંથી તમે જે ક્યારના ગરમ કરી રહ્યા છો તો એ બાળકોને એમાંથી ખાવાનું પીરસો. માત્ર મીઠી મીઠી વાતો કરવાથી પેટ નહીં ભરાય, એને ખાવાનું કંઈક આપો. હવે મિત્રો ખાસ સાંભળજો, અવાજમાં લાગણી ભરી હતી. બાઈને લાગ્યું કે પોતાના દરવાજા પર કોઈ લાયક, લાયક એટલે યોગ્ય આદમી, માણસ આવીને ખડો છે. ખડો છે એટલે ઊભો છે. જો ખલીફા સાહેબના અવાજમાં લાગણી ભરી હતી કે તમે હાંડીમાંથી ખાવાનું પીરસો, માત્ર વાતો કરવાથી આ બાળકોનું પેટ નહીં ભરાય. એટલે આ ખલીફા સાહેબના અવાજમાં લાગણી ભરી હતી. બાઈને લાગ્યું, સ્ત્રીને લાગ્યું કે પોતાના દરવાજે કોઈ યોગ્ય લાયક આદમી આવીને ઊભો છે કે જે મારી વાતને સમજી શકશે, એવું લાગ્યું. મન ખુલ્લું મૂકી વાત કરી શકાય તેવો માણસ લાગ્યો. જો શું કે છે, મન છે એ ખુલ્લું મૂકીને મનમાં જે પણ કાંઈ હોય એ બધી વસ્તુ જાણ કરી શકાય એવો માણસ એમને લાગ્યો. એણે ઓશિયાળું મોં કરીને જોયું. ઓશિયાળું, ઓશિયાળું એટલે લાચાર. સ્ત્રીએ લાચાર મોં કરીને કહ્યું, શું કહ્યું? મહેરબાન. જો ખલીફા સાહેબને શું કે છે, ઓળખતી નથી ખલીફા સાહેબ છે, એટલે કે મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. શું કે છે? મહેરબાન, તમે વાત કરો છો, તમારી વાત સાચી છે, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ. હું તો ગમે તેમ ચલાવી લઉં, કારણ કે હું એમની માં છું, બરાબર, એટલે હું તો ગમે એમ કરીને ચલાવી લઈશ, પણ આ બાળકો કાંઈ સમજે છે? પણ આ બાળકો કાંઈ સમજે છે? એ તો ભૂખ્યા થાય એટલે રડે જ. મહેરબાન, અમે ઘણા દિવસથી ભૂખ્યા છીએ, અમારે ખાવાની જરૂર છે, અમારી પાસે કંઈ નથી, એવું કે છે. હું ગમે એમ કરીને ચલાવી લઉં છું, પણ આ બાળકો કંઈ સમજે છે? એને થોડી ખબર છે કે ઘરમાં કંઈ ખાવાનું નથી, કોઈ કમાવનાર નથી, એ થોડા સમજે છે. એ તો ભૂખ્યા થશે એટલે રડવાના જ છે. મેં છોકરાને રાજી રાખવા માટે હાંડલી ચૂલે ચડાવી છે. બાળકોને એમ થાય કે મારી માતા કંઈક રસોઈ બનાવી રહી છે, એટલે બાળકો રાજી થાય. એમ કરતા કરતા રાજી થતા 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 થોડીક વારે થોડીક વારે પાણી પી અને એની હોજરી વાળી અને સૂઈ જાય. બસ એ આશાએ હું આ હાંડલી ચૂલે ચડાવી છે, એટલા માટે હું મીઠી મીઠી વાતો કરી રહી છું. આ સ્ત્રીની, બાઈની આંખમાં આંસુ આવ્યા. બાઈની આંખમાં આંસુ આવવા લાગ્યા. એણે ધીરેથી કહ્યું, હાંડલીમાં પાણી સિવાય કંઈ નથી, માત્ર ખાલી પાણી જ ઉકળી રહ્યું છે, પાણી જ ગરમ થઈ રહ્યું છે, પાણી સિવાય કંઈ નથી. મારા ઘરમાં પણ ગોળાના, ગોળા એટલે મિત્રો આપને ખબર છે પાણી ભરવાનું પાત્ર, એમાં પાણી સિવાય કાંઈ નથી. મારા ઘરમાં પાણી સિવાય બીજું કશું ખાવાનું નથી, કંઈ લોટ પણ નથી, પછી ક્યાં વાત રહી. ખલીફા સાહેબ આ વાત સાંભળી બે ઘડી એમને એમ ઊભા રહ્યા, એમને એમ ઊભા રહી ગયા એટલે સ્તબ્ધ થઈ ગયા. ખલીફા સાહેબને આવી ખબર નહોતી, પણ હવે આ સ્ત્રીને એવું લાગ્યું કે જે આપણા બારણે આવેલો આદમી છે એ વ્યવસ્થિત છે, એમને મારે વાત કરવી તો કરી શકાય એવો માણસ છે. એટલે એણે વાત કરી. એટલે ખલીફા સાહેબ આ વાત સાંભળી બે ઘડી એમને એમ ઊભા રહ્યા. પછી એમના મોં પર દુઃખ ઉભરાઈ ઉઠ્યું. કોના? ખલીફા સાહેબના મોં ઉપર દુઃખ ઉભરાઈ ઉઠ્યું, એટલે કે એમની અંદર પણ આવી લાગણી જન્મી. તેઓ પોતાની કંઈ પણ ઓળખાણ આપ્યા વગર, જો એવું નથી કીધું કે હું ખલીફા છું, હજરત ઉમર સાહેબ છું, એવું કોઈ પોતાની ઓળખાણ નથી આપી. ઓળખાણ આપ્યા વગર એકદમ પાછા ફરી ગયા, એકદમ પાછા ફર્યા, બારણેથી જતા રહ્યા. ને મદીના જેમનું શહેર છે, તો મદીના શરીફની મજલ કાપવા લાગ્યા. મજલ એટલે રસ્તો, મજલ એટલે રસ્તો, એટલે કે હવે મદીના તરફનો રસ્તો કાપવા લાગ્યા. મિત્રો, હવે શું થાય છે જેની ચર્ચા આપણે ભાગ 2 ની અંદર કરીશું. તો ખાસ આ વિડીયો કેવો લાગ્યો છે, સમજૂતી કેવી લાગી છે, ચોક્કસ કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.